નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મહિલાની છેડતી કરી બિભત્સ ફોટાઓ વાયરલ કરનાર આરોપીને બિહાર ખાતેથી પકડી પાડતી માંજલપુર પોલીસ ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ, ઝોન 3 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી પ્રણવ કટારિયા સાહેબ, એફ ડિવિઝન નાઓએ માંજલપુર પોલીસ સ્ટેશન પાર્ટ એ 11 19 632 40 355 2024 ઇપિકો કલમ 354 એ 1, 354 સી, 354 ડી, 507 તેમજ IT act કલમ 67 મુજબ ગુનાના કામના ફરિયાદીની છેડતી કરી ફરિયાદીના બિભત્સ ફોટા વાયરલ કરનાર આરોપી અતુલકુમાર વિનોદકુમાર પટેલ, રહેવાસી રસલિયક ગામ, લિરેટો કોન્વેન્ટની સ્કૂલની પાસે, થાના પુનપુન, તાલુકો જિલ્લો પુનપુન, બિહારને પકડી પાડવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આધારે, જે અન્વયે માંજલપુર police station police inspector સાહેબ શ્રી એલડી ગમારા તથા સે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી કેપી ખરાડી નાઓની સૂચના આધારે સ્ટાફના માણસો ઉપરી અધિકારી શ્રીની મંજૂરી આધારે એક ટીમ બનાવી બિહાર ખાતે આરોપી તપાસમાં મોકલી આપી આરોપી અતુલકુમાર વિનોદકુમાર પટેલ, રહેવાસી રસીલચક ગામ, લિરેટો કોન્વેન્ટ સ્કૂલની પાસે, થાના પુનપુન, તાલુકો જિલ્લો પુનપુન, બિહાર નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસ ટીમ. પકડાયેલ આરોપી અતુલકુમાર વિનોદકુમાર પટેલ, ઉંમર વર્ષ 24, રહેવાસી રસલિયક ગામ, લિરેટો કોન્વેન્ટ સ્કૂલની પાસે, થાના પુનપુન, તાલુકો જિલ્લો પુનપુન, બિહાર. કામગીરી કરનાર અધિકારી કર્મચારી: police inspector Shri LD Gamara, second police inspector KP Kharadi, police sub inspector AS Chaudhary, head constable Dineshbhai Muljibhai, head constable Bhagirathsinh Vikramsinh Alor, Shwetaben Bharatbhai.